સુરતમાં એસીબી દ્વારા એક સફળ ટ્રીપ કરાઈ હતી. મુંબઈના એક છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો, જેમાં બે ભાગીદારોને પકડી પાડવામાં આવ્યા હતા અને તેમની ઓફિસમાંથી જે મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. બંને ભાગીદારને છોડવા માટે ઇકોસેલના એએસઆઈ સાગર સંજય પ્રધાન દ્વારા પંદર લાખની માંગણી કરવામાં આવી હતી, જેમાંથી આ પાંચ લાખની રકમ લેવા એએસઆઈનો ભાઈ ઉત્સવ સંજય પ્રધાન આવ્યો હતો, જેને એસીબીએ ઝડપી પાડ્યો હતો. જોકે ટ્રેપની ખબર પડી જતા સાગર ભાગી ગયો છે. જેથી ઇકોસેલનો એએસઆઈ એસીબીની પકડમાં આવ્યો નથી. વર્ષ બે હજાર વીસમાં ભરતી થનાર એએસઆઈ સાગરનો પગાર છવ્વીસ હજાર છે.
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે ઇકો સેલ સુરત શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન એએસઆઈ, જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા, જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ, જે મુદ્દામાલમાં લેપટોપ, ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો. જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ પંદર લાખ રૂપિયાની માગણી કરેલી અને એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ, જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સર, આટલી મોટી રકમ હોય કે પીએસઆઈ માંગે છે, તો શું લાગે, આની પાછળ કોઈ એસીબી, બીસીબી કે કોઈ પણ મોટો અધિકારી સંડોવણી હોય?
એ આ તબક્કે ન કહી શકાય, પરંતુ તપાસમાં અમે તમામ મુદ્દા આવરી લઈશું અને અમારી તપાસ બાદ જ એ વસ્તુ ખબર પડે કે ખરેખર આ પૈસાનો કઈ રીતે કોણ ઉપયોગ કરવાનો.